વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભવ્ય બાઇક રેલી યોજી મામલતદાર કચેરીએ ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું હતું. આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીની સાથે કેટલીક વિધાનસભાઓમાં પેટા ચૂંટણી પણ યોજાવાની છે, જેમાં vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠકમાં પણ પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આજે વાઘોડિયા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભવ્ય બાઇક રેલી યોજી મામલતદાર કચેરીએ ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું હતું, જેમાં સૌપ્રથમ તેઓએ વાઘોડિયામાં આવેલા મહારુદ્ર મહાદેવ મંદિર ખાતે દર્શન કર્યા હતા. આ પ્રસંગે vadodara લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, સાંસદ રંજનબેન ભટ્ટ, vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા ભારતીય જનતા પાર્ટીના અન્ય હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મામલતદાર કચેરી સુધી ભવ્ય બાઇક રેલી યોજવામાં આવી હતી. મહારુદ્ર મહાદેવ મંદિર ખાતેથી નીકળેલી બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાયા હતા. આ બાઇક રેલી દરમિયાન શુભ મુહૂર્તમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મામલતદાર કચેરી પહોંચી પોતાનું ઉમેદવારી પત્ર મામલતદારને સુપ્રત કર્યું હતું.
વિજય મુહૂર્ત સચવાઈ ગયું છે. ટાઈમ પ્રમાણે, મુહૂર્ત પ્રમાણે ફોર્મ ભરાઈ ગયું છે અને આપના માધ્યમથી વાઘોડિયાના તમામ નગરજનોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી ધોમ ધકતી ગરમીની અંદર મારા સમર્થનમાં આવ્યા, મારા ફોર્મ ભરવાની અંદર આવ્યા, એ બદલ એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
બાપુ, 1.5 વર્ષમાં તો તમે મોટા ભાગના કામ કર્યા છે, ક્યાંક થોડા કામ બાકી છે, હવે આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ અમારી વાઘોડિયાની નગરપાલિકા હવે મંજૂર થઈ ગઈ છે, એટલે વાઘોડિયાની નગરપાલિકાની અંદર જે કંઈ નાના મોટા પ્રશ્નો વાઘોડિયાના છે એ તમામ પ્રશ્નોનો ઉકેલ આવી જશે, કારણ કે હવે નગરપાલિકા થઈ ગઈ છે.
બિલકુલથી નગરપાલિકા થઈ ગયા. બાપુ, એક વિષય એ છે કે આજે વિજય મુહૂર્ત સાચવવા માટે તમે બાઇક સવારી પણ કરી હતી, શું કહેશો? આ એક ક્ષણ બી મંડળવા લાયક છે.
ના ના, આ ક્ષણ એટલા માટે વાગોળવા લાયક છે કારણ કે ખૂબ મોટી સંખ્યામાં સમર્થનમાં લોકો આવી ગયા હોય. એ રેલી નહીં, રેલા સ્વરૂપે અહીંયા.
બિલકુલ, મેં પહેલાં બી કીધું એમ કે વાઘોડિયા વિધાનસભા કે vadodara લોકસભા મોદીજીને પ્રેમ કરવાવાળી લોકસભા છે, ભારતીય જનતા પાર્ટીને સમર્પિત છે. વાઘોડિયા વિધાનસભામાં ધર્મેન્દ્રભાઈએ પોતે પણ અપક્ષ તરીકે ધારાસભ્ય રહીને પણ એક એક ગામમાં વિકસિત કામ કરવાનું કામ કર્યું છે. અનેક પ્રધાનમંત્રીશ્રીની યોજના હોય કે gujarat સરકારની યોજના હોય, ધર્મેન્દ્રભાઈએ દરેક લાભાર્થીને લાભ અપાવવાનું કામ કર્યું છે. સાથે સાથે વાઘોડિયાને નગરપાલિકાનો દરજ્જો પણ માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ધારાસભ્યશ્રીની રજૂઆતથી મળ્યો છે. એટલે વાઘોડિયા પણ ધર્મેન્દ્રભાઈને ખૂબ પ્રેમ કરવાવાળું આ વાઘોડિયા વિધાનસભા છે.
વાઘોડિયા વિધાનસભામાં આજે ધર્મેન્દ્રભાઈએ ફોર્મ ભર્યું છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.